જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Honda shine bike જોઈ રહ્યા છો. આ બાઇક વેચવાની છે. 2020 ને 12મા મહિનાના મોડલની આ ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. વન ઓનરની અંદર તમને આ Honda bike જોવા મળશે. 2020 ને 12મા મહિનાના મોડલની આ Honda Shine છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. પાર્સિંગ GJ 3 રાજકોટનું પાર્સિંગ જોવા મળશે. કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત 70,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીનો વીમો પણ ચાલુ છે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ત્રાકુડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, તમને ત્રાકુડા ગામે આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં પણ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 8160711361, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર, ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, ગાડી સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ Honda Shine વેચવાની છે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે પહેલાં ફોન કરવો. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કરીને જાવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ Honda Shine વેચવાની છે.